નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. જોઈએ આજના મુખ્ય સમાચાર.
તડકો દ્વારા અમદાવાદમાં ક્રાફ્ટ મ્યુઝિયમ અને લર્નિંગ ઇન્સ્ટિટ્યૂટનું ભવ્ય ઉદ્ઘાટન. તડકો the essential ગર્વથી મેડ ઇન ભારત બ્રાન્ડ, ભારતીય સંસ્કૃતિ અને હસ્તકલા પ્રત્યેના પોતાના સમર્પણને આગળ વધારતા અમદાવાદમાં ક્રાફ્ટ મ્યુઝિયમ અને લર્નિંગ ઇન્સ્ટિટ્યૂટનું ભવ્ય ઉદ્ઘાટન કર્યું. આ પહેલ દ્વારા બ્રાન્ડે ભારતની સમૃદ્ધ ટેક્સટાઇલ પરંપરાનું સંરક્ષણ અને પેઢી દર પેઢી ચાલતી આવી રહેલી કારીગરોની કળાને યોગ્ય માન મર્યાદા અપાવવાનો સંકલ્પ વ્યક્ત કર્યો છે. તડકોના સ્થાપક કેતન પટેલે વર્ષોથી ભારતીય હસ્તકલા કારીગરો અને પરંપરાગત કાપડ સર્જકોને સતત પ્રોત્સાહન આપ્યું છે. આ કાર્યક્રમમાં ઉપસ્થિતોને સંબોધતા તેમણે જણાવ્યું કે આંતરરાષ્ટ્રીય બજારમાં ભારતીય ટેક્સટાઇલને પ્રીમિયમ કિંમતે માન્યતા મળે છે, જ્યારે ભારતમાં ધીમે ધીમે લોકો પશ્ચિમી ફેશન તરફ વળી રહ્યા છે અને પોતાની પરંપરાગત વસ્ત્ર સંસ્કૃતિને અવગણતા જઈ રહ્યા છે. તેમણે ચિંતા વ્યક્ત કરી કે જો આજે પરંપરાગત કાપડ અને હસ્તનિર્મિત વસ્ત્રોને યોગ્ય મહત્વ નહીં અપાય, તો આગામી વીસથી પચ્ચીસ વર્ષમાં ભારત પોતાની હસ્તકલા અને કારીગરોને ગુમાવી શકે છે. સસ્ટેનેબિલિટી પર ભાર મૂકતા શ્રી પટેલે જણાવ્યું કે પરંપરાગત ભારતીય વસ્ત્રો પર્યાવરણને અનુકૂળ છે અને ફાસ્ટ ફેશનની તુલનાએ ઓછું નુકસાન પહોંચાડે છે. આધુનિક ટેકનોલોજી અને પ્રગતિ સ્વીકારતા હોવા છતાં સંસ્કૃતિની મૂળભૂત ઓળખ જાળવી રાખવી અને પર્યાવરણપ્રેમી ફેશનને પ્રોત્સાહન આપવું એટલું જ જરૂરી છે. કારીગરો દ્વારા કરવામાં આવતી લાંબી અને જટિલ પ્રક્રિયાને યોગ્ય માન્યતા, ન્યાયસંગત કિંમત અને વિશાળ બજાર મળવું જોઈએ, એમ તેમણે ઉમેર્યું હતું.
એમણે એવું નથી કીધું કે ગઈ કુર્તી બનાવી હતી એ પાંચ લાખમાં પડી છે કે બે લાખમાં પડી કે એક લાખમાં પડી. હજી સુધી એમણે કીધું નથી મને ક્યારે. એમણે ખાલી એટલું જ કીધું છે કે આપણે આ કલા, આર્ટ જેટલી છે એને જેટલું વધારે બને એનો ફેલાવો કરવાનો છે ગમે તે રીતે.
કાર્યક્રમનો મુખ્ય આકર્ષણ ભારતની સૌથી લાંબી કુર્તીનું અનાવરણ હતું, જે અંદાજે બસો મીટર કપડાથી તૈયાર કરવામાં આવી હતી. આ અનોખી રચના કારીગરી, મહેનત અને કલાત્મકતાનું પ્રતીક છે તેમજ તડકો દ્વારા પોતાના જ અગાઉના રેકોર્ડને તોડવાનો એક મહત્વપૂર્ણ પ્રસંગ બન્યો. આ સ્થાપનામાં ભારતીય હસ્તકલા પરંપરાની શક્તિ અને કલાત્મક ઉત્તમતા ઝળકે છે. ક્રાફ્ટ મ્યુઝિયમ અને લર્નિંગ ઇન્સ્ટિટ્યૂટનો હેતુ પરંપરાગત ટેક્સટાઇલનું સંરક્ષણ, યુવા પેઢીને ભારતીય કાપડ વિશે શિક્ષિત કરવો અને કારીગરોને તાલીમ તથા સહાય પૂરી પાડવાનો છે.
સાથે સાથે કારીગરોને મોટા બજારો સાથે જોડીને વધુ ઓર્ડર અને ઉત્તમ રોજગાર તકો ઊભી કરવા પર પણ સંસ્થા કાર્ય કરશે. આ પહેલ દ્વારા તડકો પોતાની વારસાની ઉજવણી, કારીગરોના સશક્તિકરણ અને ભારતની પરંપરાગત હસ્તકલાઓને આવનારી પેઢીઓ સુધી જીવંત રાખવાના સંકલ્પને વધુ મજબૂત બનાવે છે.
તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.